તો કેમ છો કલેજા, બધા મજામાં ને મજામાં જ હો? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે હાંજેથી બ્લોગ ચાલુ કરી દીધો. હાંજે કેમ? તો કાલ તમે જોયું હશે કે આપણા ગોવિંદભાઈનો બર્થડે હતો, એટલે કાલ નતો, આજ છે. કાલ તારો ફોટો શૂટિંગ કરાવવાનો હતો, તો ગોવિંદભાઈને દેવી હતી પાર્ટી, એટલે હે ને આપણે આવી ગયા હે વાડી. આપણે હું ને ગોવિંદ બે હાલીને આવ્યા હે અને બીજા ગાડીઓ લઈને પૂગી આવ્યા હે. ગોવિંદભાઈ ક્યાં ગયા? આવી રહ્યા. મેં ટોપી પહેરીને તે બહુ દેખાતું નથી. તો બીજા જો અહીંયા પૂગી આવ્યા હે. તો અમે બે હાલીને આવ્યા અને બીજા મેમ્બર અહીંયા આવી ગયા છે. આપણા ત્રણ ઝાંખી ભાઈબંધો અહીંયા આવી ગયા, એ ગાડીઓ લઈને આવ્યા હતા. અહીંયા જો આવી ગયા ત્રણે ત્રણ. તો મિત્રો, આપણે પ્રોગ્રામમાં છે ને કરવાની છે ભેળ અને અઘણી આપણે જઈ છે બર્તનિયાની શોધખોળ કરવા. તો ઓલા ઝાંખ્યું જો આગળ જાય છે અને બર્તનિયાની શોધખોળ કરે છે. જોતા આ લગાડી દે એમ હે. હા, બર્તનિયા. બર્તનિયા ગોતે હવે અહીંયા પડ્યા ને એને નથી દેખાતા. આ ઉંગળો ક્યાંક જાય હવે વાડમાં. હાલો, આપણે કરણભાઈ છે ને બર્તનિયા કાઢી દીધા છે અને હાલો આપણે લઈને જઈએ જેટલા ઉપડે એટલા. હાલો, બીજા લેતા આવજો. આપણે એટલા આપણે ભાગ પૂરતા લઈ લીધા છે. બળદેવભાઈ, લેતા આવજો. આપણે બર્તનિયા લઈ અને ભઠ્ઠો કરી. તો બર્તનિયા તો આપણે લઈ આવ્યા હે અહીંયા. હવે આપણે લેવા જવાના છે ડંગળા, કેમ કે સુલો તો કરવો જોઈએ ને. એક ભાઈબંધ છે ને ભાઈગો, એ કે મારે એ કે નથી ખાવી ભેળ, એ કે હું જાઉં. આથી તો જવા દો, સ્ટન્ટ કરે. આ પાછું આવી ગયું. એ કે હવે હાલો ને, કે થોડીક ખાતો જાઉં એ કે. તો અહીંથી આપણે હે ને પાયો એક પોલો કરીને ડંગણા કાઢવાના. તો હાલો, અહીંથી ડંગણા કાઢવા. તો આપણે ડંગણા હે ને અહીં બે લાવ્યા અને હજી ગોવિંદભાઈ જીતું ત્રીજું લઈને આવે હતા, એની ભાંગી ગયા હે ડોહાવ. તો અહીંયા બધી હે ને સુલો જો હરગ આવે છે, અહીં બધી તૈયારી હાલે છે. અહીંયા પેલા કે ચટણી કલ નહીં, મમરા તો વઘારેલ તૈયાર લઈ આવ્યો હતો, એટલે બધું થઈ ગયા છે. ચટણી રોગ લઈ લે. તો અહીંયા કરણભાઈ આપણા કલાકથી હે ને કંઈક હરગાવે, પણ હરગતું નથી. તો આપણે હે ને ગેંગ ઓલી જ છે. આપણે ઓલો બીજો વિડીયો નતો ઉતાર્યો, એને પહેલાં આપણે અહીંયા પાસ્તા બનાવવા આવ્યા હતા અને આપણા જૂના યુટ્યુબ ચેનલમાં ઉતાર્યું હતું. એ બધી ગેંગ જ છે. જઈ રહે અહીંયા આપણા બળદેવભાઈ, કરણભાઈ, ગોવિંદભાઈ અને વિશાલભાઈ. તઈ હે ને આપણા બળદેવભાઈ હે ને પાસ્તા બનાવવામાં હતા આજે. તો અહીંયા ચટણીનું જ નામ હે, બધા તાપવા હાટનું કરે છે. હવે આપણી ચટણી કઈ થાય?
પાણી કર.
તો અહીંયા આપણી ચટણી છે ને તૈયાર થાય છે, કંઈક તો થઈ જાય હવે. કયું નતા એ હે ને કરે છે ચટણી. કલાકાર એવા બધા ભેગા થયા ને, હજી ઓલો કલાકાર તો સેટો બેઠો જરાક.
બર્થડે બોય ને દેખ.
અને આ બર્થડે બોય વાહે બેઠો મોઢું હતાડી, એને આગળ આપણે બર્થડે બોમ્બ દેવાનો છે. તો વાં ઓલા બધા હે ને તાપે છે અને અહીંયા આપણો વિશાલભાઈ રડતો રડતો ડુંગળી મોરે છે. આગળ ચાલુ કર્યું એટલી વારમાં રડી પડ્યો. રડો નહીં તમે વિશાલભાઈ. તો આપણે જરાક વાર ડુંગળી પાસે ખરખરો કરી લીધો ને હવે ઓલા હે ને બે ગયા ડુંગળી પાસે ખરખરો કરવા. અને આ તો બહુ રડ્યા રડી ગયો.
કઠોર.
તો અહીંયા આપણી ભેળ હે ને બનવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. આ કરણભાઈ હે ને મામરાનું ગારિયું કરી નાખ્યું, માથે ડુંગળી છંટકાવ કરે છે. તો અહીંયા હે ને ગારિયું કેરવે. ભેળ તો હવે કેવીક બને. ઘડીક તો બંધ રહી ગયું. ગોવિંદ આમ જતો.
આ ટમેટા નથી કે વાવ નથી બકાલ.
તો જો અહીંયા કંઈક આવી આપણી ભેળ બની છે અને હજી બધી પ્રોસેસ ચાલુ છે. ગાડીઓ તો હવે જરાક જબરું થઈ જાય. તો ભેળ તો મને સેવ નહીં થઈ જાય. તો માથે હે ને ચટણીનું મિશ્રણ કરે છે. બોલો તમે.
વાત કરી દે ને.
તો અહીંયા બધો લોટો તો ભેગો થઈ ગયો. કોરી તો રહી જાઓ. એ, આપણે કોરી ચટણી ના લેવી. આપણે કોરી ચટણી માથે. તો અહીંયા ભેળ થઈ ગઈ તૈયાર અને ભેળનો આપણે બનાવી નાખ્યો કેક ને હવે આપણા ગોવિંદભાઈ એને કેક કાપે છે. તો ગોવીંદભાઈ, કાપી નાખો cake. Happy birthday to you, happy birthday to you, birthday to you.
Happy
હજી. તો ફાઇનલી મિત્રો, અહીંયા આપણી ભેળ બની અને તૈયાર થઈ ગઈ છે અને આપણા માટી બધા ગોઠવાઈ ગયા છે. આપણે વીડિયો ઉતારતો હતો ને એટલે હે ને એને ઘડીક વાર નીરે ધીરા પડ્યા છે, નકર આગળ ત્રાહ તા ખાલી. તો આપણે હે ને વીડિયો ઉતારવામાં વાહે ના રહી જાય એટલે આપણે બેસી ગયા, નકર તો આગળ ત્રાહ ખાલી કરી નાખીએ. એટલે હાલો આપણે ફટોફટ ખાવા માંડી, નકર અહીંયા મૂકે એમ એકય નથી હો. તો હાલો આપણે હરિહરાવ કરી દઈ.
તો મિત્રો, આપણે દાબી દાબીને ખાઈ લીધું છે અને વાહ ઓલા બે તાપે છે અને અહીંયા આપણો બર્થડે બોય અને હે ને ઓલો બીજો ભાઈ બંધ છે ને, એ બે ઠામણા ધોય છે. ચાલો તમને દેખાડું. એક તો અહીંયા અંધારું છે ને, કંઈ દેખાતું નથી. જો ને કાંઈ દેખાય તમને? બર્થડે બોય છે ને ઠામણા ધોય છે. તો તમને કેવું લાગે છે, તમારો બર્થડે છે ને તમે ઠામણા ધોવ? મજા આવે?
બહુ ખુશ છું.
ખુશ છો તમે? પણ અમને હે ને ટાઈટ પડે છે બીજી જાતની. તમને કેવું લાગે છે?
બહુ અચ્છા.
એ તું પગમાં તો પાણી ના નાખ. આ બર્થડે બોય ખારો થયો, પણ એ તો ધોવા પડે ભાઈ, શું કરે? ખુશ છો ને તમે? હા, તો એમાં જ ખુશ રહેજો. અમે જરાક તાપણું કરી લઈ. તો જો બધા ખાઈ પી લીધું હે ને બધા ફ્રી થઈ ગયા ને એ જો તાપણું કરવા બધા બેઠા હે. મસ્ત મજાનું તાપણું થાય છે આડી ગલીએ. અને હવે બર્થડે બોય ઢીલો પડી ગયો, કેમ કે હવે આપણે એને બર્થડે બોમ્બ દેવાનો છે. ફાઇનલી મિત્રો, હવે વારો છે આપણા ગોવિંદભાઈને બર્થડે બોમ્બ દેવાનો. કહ્યું ને આપણે એની જ વાટ જોતા હતા. તો હવે ગોવિંદભાઈનો વારો આવી ગયો છે અને અહીંયા આપણે એને વરલાન ડાયરે હે ને લટકાડી દીધા છે. તો ગોવિંદભાઈ, તમે રેડી હો ને બર્થડે બોમ્બ માટે? તો લાલા કેટલા વર્ષનો થયો?
લાલો થયો 19 વર્ષ.
હાલો તો દેવા માંડો બર્થડે બોમ્બ, દેવા માંડો લાલાને. હાલો તો લાલાને બર્થડે બોમ્બ દેવાય. હાલો લાલા, લાલા. તો લાલાને બર્થડે બોમ્બ દેવાઈ ગયો છે. પૂરું. આપણે હજી નથી દીધો. આપણે એક આખો દઈ દઈ બર્થડે બોમ્બ. આપણે દઈ દીધો બર્થડે બોમ્બ. તો હાલો મિત્રો, આપણે ઘેરે જઈએ. ઓલા બે તો વયા ગયા. હવે આપણે છે ને ત્રણ વૈતા છે, હું, કરણ ને ગોવિંદો, અને બારક જેવું થઈ ગયું છે. હવે વેલેહર ઘેરે વહી જાય અને ટાઢે બહુ પડે છે. હાલો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ નવા વ્લોગમાં. વીડિયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખી. ત્યાં સુધી તાતાને બાય.